જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ મેથીના ભજીયા. તો મેથીના ભજીયા બનાવવા માટે આપણે લઈ લીધા છે મેથી
અને લીલી મગફળી લઈ લીધી છે. એ થોડી થોડી ફોલીને ખાવાની, એથી ભજીયા બને ત્યાં સુધી ભૂખ ન લાગે.
તો વરસાદ પણ ચાલુ છે ધીમો ધીમો.
આવા વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા પણ અલગ આવે છે.
તો હાલો આપણે મેથીને સુધારી લઈએ. તો આપણે લોટમાં મેથી ધોઈને નાખી દીધી અને હવે આપણે નાખશું સ્વાદ પ્રમાણે મીઠું. અને થોડીક નાખી દેવાની છે આપણે ખાટી છાશ. ખાટી છાશથી આપણા ભજીયા સરસ પોસા બને. તો આપણે સરસ રીતે લોટ તૈયાર કરી લઈશું, પછી આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરીશું. તો આપણો લોટ પણ સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને આપણે તપેલીમાં ગરમ થવા મૂકી દીધું. તો તેલ પણ આપણે થોડું થોડું ગરમ થઈ ગયું છે. તો આપણે લોટમાં એક લીંબુ આપણે લીસવાનો છે. લીંબુનો રસ આપણે કાઢી અને એમાં નાખી દઈ. આપણે એક લીંબુનો બી પડી ગયો, હવે બીને કાઢી લેવાનો છે અને થોડાક નાખીશું આપણે સાજીના ફૂલ. તો જોઈ શકો છો, સાજીના ફૂલ નાખવાથી આપણો લોટ સરસ રીતે ફૂલી જશે. આપણે સાજીના ફૂલ નાખીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, પછી આપણે ભજીયા બનાવવા માટે લોટ તૈયાર થઈ જશે.
તો આપણો એકદમ લોટ સરસ તૈયાર થઈ ગયો. તે હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈએ. તો તેલ પણ આપણું ગરમ થઈ ગયું હતું.
જો તમને કોઈને ભજીયા ન આવડતા હોય તો મારી મમ્મી પાસે આવજો શીખવા, શીખવાડી દેશે.
ભજીયા કીને ના આવડે આપણે?
મને નથી આવડતા.
તો તું શીખીને.
શીખાય નહીં, જ્યાં સુધી તૈયાર જડતું હોય ત્યાં સુધી શીખાય નહીં. હે.
હા.
તો જોઈ શકો છો મિત્રો, કેવા મસ્ત ભજીયા બને છે. મને જોઈને પાણી આવે છે.
તો આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો કેવા સરસ મજાના મેથીના ગોટા તૈયાર થયા. અને ધીમે ધીમે વરસાદ પણ ચાલુ છે, એટલે વરસાદમાં ગરમા ગરમ ભજીયા ખાવાની મજા પણ કંઈક અલગ જ હોય છે. તો હજી ધગે છે, એટલે આપણે થોડુંક ઠરી જાય પછી આપણે ભજીયા બતાવીએ કેવા સરસ ફૂલેલા બન્યા છે.